જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. સરસ સરસ મજાનું સ્વાગત થઈ ગયું છે અને અમે નાઈન તૈયાર થઈ ગયા છીએ.
સરસ મજાની સવાર થઈ ગઈ છે એમ કે ને અમે
એને પાછું થઈ ગયું.
સરસ મજાનું સવાર થઈ ગયું છે. અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજે અમારે ગોપાલ લઈ જઈને જવાનું છે.
આજે કાલે તો તમને ખબર છે આપણે ઘણા લોકેશન ઉપર ગયેલા હતા, ઘણા ધોધ જોવા ગયેલા હતા અને આજે આપણે જવાનું છે માંગિ તુંગી. હવે મતલબ આના ડુંગરો છે અને વાદળ અડી જાય છે અને ધોધ છે અને આખો આજ આખો દી લગભગ 2 દિવસ હજી સાપુતારામાં રહેવાના છે.
ડુંગરો છે.
અને જો અત્યારમાં અમારી હોટલનો નજારો આવો છે કંઈક
આ તો હું આ છે હોટલ.
આવી રીતના હોટલ છે અને અમે આવી ગયા છીએ નીચે. કેમ?
હા, ટાઇટલ દેવા ને ફોટા પાડવા.
હા, અત્યારે શું છે વાતાવરણ મસ્ત છે ને તો આપણે થોડુંક રીલ બિલ શૂટ કરી લઈએ, કેમ કે હમણાં ગાડી ગઈ છે નાસ્તો લેવા, એ આવશે એટલે આપણે નીકળી જવાનું છે પછી. એટલે હાલો હવે આગળ થોડીક રીલ બિલ શૂટ કરી લઈએ. હવે હજી આમ નાસ્તો મંગાવ્યો છે પણ કંઈ નક્કી નહીં, કેમ કે આવો છે ને બધી વસ્તુ ઓછી મળે એવું હોય. અને આ સાઈડ બીજું ગાર્ડન છે ના, આ કાલે જોયું જ નહોતું કઈ. કાલે ભાઈ હતું ત્યાં?
ના, હિસકાને એવું ભાડ્યું નહીં.
હે ભાઈ હોત તો કાલે તમે થોડા હાથ મારો.
તો આવી જતા, પૂગી જતા જાય. મસ્ત છે.
એવું છે. કાલે જો આ હિસકા ને એવું છે ને કોઈ જોઈ ને, કેમ કે કાલે અમે આ બાજુ આવ્યા જ નહોતા. કાલે રૂમ ટુ રૂમ આવ્યા હતા, આ બાજુ ઓછા આવ્યા હતા અમે. હવે આજ કાલે ઓલી બાજુ બધા ફોટા પડ્યા, આજ આ બાજુ ફોટા પડવાના છે. જો આમાં કેમ આ બાજુના નજારા બધા જોરદાર, કેમ
હિસકા મહાન નંબર નીકળા ઝાડવા ઝાડવા.
નકલા ઝાડવા, કેમ કે આ બધું શાક છે, ખેર છે, એવા બધા ઝાડવા વધારે હોય. જો મારા મેડમ કામ હિસકા
ઓલું તો સારું
એ લાકડાનું ભીનું હશે,
ભલે ને જૂનું હોય.
ભલે ની ભીનું હોય.
હાલો બધા હિસકા ખાવા,
હા, આપણે જવાનું છે ભલે હિસકા ખાય, આપણે જવાનું છે ઓલા આપણને ફોટો પાડવા, કેમ કે ના છે ને લોકેશન છે જોરદાર. આનાથી ઉપર આમ અને અહીંયા સ્વિમિંગ પુલ છે, પણ ચોમાસાના હિસાબે અહીંયા ભરેલું નથી કાંઈ. બાકી અહીંયા સ્વિમિંગ પુલ ને એવું બધું છે. જ્યાં નીચે દેખાય ને એ સ્વિમિંગ પુલ છે. આવડા હા મેડમ જો માટા મારે ક્યાં રખડે જો
હિસકા ખાવ.
હાથી ખાવ. આપણે વી આવ્યા છીએ અહીંયા, અને અહીંયા કંઈક મંદિર જેવું હોય એવું લાગે છે, અને આમાં હવેલી છે, પણ આ સ્વિમિંગ પુલ છે, તળાવ જેવું. કેમ
યા, અહીંયા ફોટા શૂટ કરવા,
શું કરવાનું છે?
ફોટો શૂટ કરવાનું છે. પ્રી વેડિંગ કરવા આવ્યા.
કોણ પ્રી વેડિંગ? એને હમણાંથી કોને ખબર પ્રી વેડિંગ ને ભૂલાતો. અરે pre wedding pre wedding pre wedding
ત્યારે પ્રી વેડિંગ જ કહેવાય ને, આવી જગ્યા હોય એના ફોટા પાડીએ એને પ્રી વેડિંગ કહેવાય.
ઈ કોઈએ લખી દીધું
હું કહું બધાના પ્રી વેડિંગ ના ફોટા આવી જગ્યામાં જ આવે, તો આપણે આમ પાડીએ તો પ્રી વેડિંગ.
એવું હોય?
યા,
એવું હવે અમને તો એ આપણને એ વધારે ખબર ન પડે પછી. હાલો કાંઈ નહીં, થોડીક રીલને ફોટા પાડી લઈએ. હાલો તો આપણે નીકળી ગયા છે શબરી ધામથી જવા માટે. ક્યાં? માંગિ તુંગી. હવે આપણે શબરી ધામથી જવાનું છે માંગિ તુંગી, અને ત્યાં હું જોવા જેવું છે ને એ તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં જોડાયેલ રહેજો. અમારી ગાડી થઈ ગઈ છે તૈયાર અને હવે નીકળીએ. હા મેડમ તો રોડ ઉપર સા પીવા મળ્યા કેમ?
ચા નહોતી પીધી ને સવારની?
9 વાગ્યા, 9.
9 વાગી જા. એવું છે, એવું છે કે આજ સવારની ચા નથી પીધી એટલે અત્યારમાં ચાની શરૂઆત કરી દીધી છે. હજી નાસ્તો તો બાકી છે, કેમ ખાધું નથી, ખાવાનું હોય અત્યારે નાસ્તો કરી લેવાનો જેવો તો.
9 વાગે.
9 વાગે. સારું હાલો, અત્યારે નાસ્તો કરી લઈ જેવો તેવો, હજી નાસ્તો બાકી છે, આગળ જઈને જોઈ નાસ્તા હું મળે છે. તો અમારે સંગીતાને માથું ફૂલ થઈ ગયું, અડધે પીગા હતા કેમ?
અડધે નથી ગયા, 5 મિનિટ થી નીકળે એને.
હજી નાસ્તો કરવા તો માથે વિખાઈ ગયું. હવે શું કરશો?
ફૂલ નાખ્યા ને એમાં. કાંઈ નહીં.
એવું છે, એવું છે. આજ નવાઈ નવાઈના ફૂલ નાખેલા છે કે એટલે માથું વિખાઈ જાય છે. ફૂલ તો બતાય જો કેટલા ફૂલ આવે. હાલો હજી નાસ્તાનો કહેતો પતો છે નહીં, ખાવું પડશે કાલ ખાવું પડશે, પણ હવે જોઈશે આગળ શું મળે એમ, કેમ કે આ બાજુ બધું આપણે મળે એવું બધું ન મળે એમ. આપણે ભાવનગરી ગાંઠીને એવું આ બધું ન મળે, ક્યાંક મળે તો મળે, નકર નોય મળે.
ગોપાલ નું મળે.
ગોપાલનું નહીં, એમ તો બાલાજી નહીં મળે. તો આપણે ફાઇનલી ગુજરાતની બોર્ડર પાર કરી દીધી છે ને આવી ગયા છે મહારાષ્ટ્રમાં. ક્યાં આવી ગયા?
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર. જવાનું ક્યાં છે?
માંગી
માંગિ તુંગી. આપણે જવાનું છે માંગિ તુંગી. માંગિ તુંગીનો ડુંગર 8 કિલોમીટર અહીંથી બાકી છે. ને સામેનો જે ડુંગરા તમને કદાચ સાચા સાચા દેખાતા હશે ને, ત્યાં જવાનું છે. અહીંથી છે 8 કિલોમીટર દૂર. અને અમારે ટુ વ્હીલ લઈને આવે છે ભાઈ, ની પાછળ છે ને એટલે થોડીક વાર વાટે ઉભા, કેમ કે એને મજા નથી એટલે આવે છે ટુ વ્હીલ લઈને. તમને કેમ થાકી ગયા કે
થાકશે ડુંગર સડી.
ડુંગરો ચડીને? હા મેડમ આજ અલગ લુક લીધો છે કઈ એવું છે. અને જો અમે અહીંયા પૂગી ગયા છીએ અને હવે અહીં દુકાને નાસ્તો બાસ્તો કરી લઈએ. જો અમારી એક ગાડી આવી ગઈ છે અને હજી એક ગાડી પાછળ છે. તો આ બીજી ગાડી આવી ગઈ. હાલો હાલો હવે અહીંથી નીકળીએ અને સીધા જઈ માંગિ તુંગી કંઈક નાસ્તો બાસ્તો લઈ લે એટલે ગાડીમાં ખાવા થાય. શું લાવવું છે નાસ્તામાં?
હું આવું છું, હાલો.
એટલે તું આવા તો જ થશે. હાલો આવો, બોલો ફરમાવો શું લેશો?
દુકાન જઈ પછી ખબર પડે કે સે સારું તો લઈ.
એવું છે. હાલો દુકાન જઈને ગમે એ લઈ લઈએ. માંગિ તુંગી પૂગી ગયા, પણ એમાં એવું છે કે ઉપર દર્શનનું બંધ છે, ડુંગરા ઉપર નથી જવા દેતા, કઈ ઘટના ઘટી છે એટલે ઉપર નથી જવા દેતા. હવે નીચે આવ્યા છે, નીચે જો આ બધું પાર્કિંગ છે ને એવું છે.
એસા
કેમ થાય?
આવું છે, જોઈને વહી જવાનું.
નીચેનું જોવાનું છે, જવાનું મતલબમાં જે આ પાછળનો ડુંગરો છે ને, જોવાનો આ ડુંગરો જ છે, પણ હવે આ વસ્તુ બંધ છે, છેક ઉપર જવાનું છે. 3500 3500 પગથિયા છે એ ચડીને જવાનું છે, પણ અત્યારે ડુંગરો બંધ છે એવું છે. કેમ
બંધ છે, બધો મેળ વિખાઈ ગયો.
બધો મેળ વિખાઈ ગયો? કેમ કે અમે કાશીધામ ઓલા સબરીધામથી 60 કિલોમીટર અહીંયા આવ્યા, પણ હવે અહીંયા જો આવીને ખબર પડી કે કઈ ઘટના ઘટેલી છે ને એના હિસાબે પ્રવેશ બંધ કરેલો છે એમ. અને એની બહારનું નજીકમાં જે મંદિર ને જો આવી રીતના મંદિર છે અને હવે અમે જઈએ છીએ અંદર. અંદર હજી કંઈ જોવા જેવું હોય ને હું તમને બતાવું હમણાં. કેમ કે મજા કેવી આવે?
માથે જાવ તો મજા આવે.
હાલીને જવાની એમ? હા, તો મજા.
મસ્ત ડુંગરા દેખાય વાદળમાં, નો મજા આવે?
તો મજા આવે. હાલો હાલો, કાંઈ નહીં, ઉપર જોઈએ છીએ, જવા દેશે અડધે સુધી જવા દે, અડધે સુધી અમે તમને બતાવીશું. બાકી આ જો તમને મંદિર આખું બતાવી દઉં. અંદર જો આવી રીતના મૂર્તિ છે, તમને કદાચ મૂર્તિ દેખાતી ન હોય અહીંથી ઝૂમ કરી દઉં. અંદર કાળમાં નહીં, અંદર કાળામાં કાળું નહીં દેખાય, પણ જો આવી રીતના છે. અને હવે અમે જઈએ છીએ અંદર જોવા માટે, અંદર શું છે એમ કેમ. પછી અમે તમને શૂટિંગ અવેલેબલ છે ને તો બતાવીશું. કેવું લાગ્યો ડુંગરો છે? હે?
બહુ સારો.
જો આવો ડુંગરો છે માંગિ તુંગી નો, પણ અમારે એમાં એવું છે કે અમારો વારો નહીં આવ્યો જવાનો, કેમ કે આજ છે ને કંઈક મંદિરમાં નથી જવા દેતા, મંદિરમાં જૈન લોકોનો કંઈક કાર્યક્રમ છે એટલે બંધ છે.
પ્રોબ્લેમ.
અને અહીંયા છે ને એવું છે કે ગયા વરસાદમાં બે ત્રણ લોકો ઉપરથી પડ્યા હતા કે એટલે પગથિયા લસકના થઈ ગયા, પડ્યા એના હિસાબે બંધ કરી દીધેલું છે. એનો ધક્કો ફેલ ગયો આપણે, કેમ લાગે?
60 કિલો.
60 કિલોમીટર આવું જવું, 60 કિલોમીટર અમારા ફેલ છેલ્લું છે એવું છે. કાંઈ નહીં, હવે જોઈએ છે આગળમાં બીજું કાંઈ જોવાનું હોય તો ઠીક છે, નકર હવે નેક્સ્ટ લોકેશન છે આપણું લાસ્ટ સાપુતારા.
આ વિડીયોને ત્યાં સુધી અહીંયા જ રાખવાનો છે.
આ વિડીયો અહીંયા મૂકી દેવાનું છે. હવે શરૂ કરશું સાપુતારા.
નવ.
જોઈએ છીએ હવે કેમ થાય, અહીંયા બીજું જોવા જેવું હોય ને તો તમને બતાવી, નકર પછી અહીંથી સાપુતારા નીકળવાનું છે આપણે. તો અમે ગયેલા હતા માંગિ તુંગી અને ત્યાંથી પ્લાનમાં ચેન્જ થઈ ગયો છે, કેમ કે ત્યાં ઉપર બધું બંધ. તો હવે ક્યાં જવાનું છે?
સાપુતારા.
તો જો આપણે
ખાઈ
ખાઈ લીધું, કેમ કે ડાંગી ખાવાનું હતું આજ. ડાંગી શું હતું? આમાં મેડમ કે છે પેલા શું હતું?
ચણા રોટલી ને ચટણી.
બોલો, શું કહેતા હતા ઓલા? કેવું શું ખાધું હતું?
લસણની ચટણી.
એમને કેવું કીધું હતું?
લસણની ચટણી તો ખાજો જ તી.
અહીંયા અમારે યાર રહેતા ડાંગથી એ કીધું છે કે તને લસણની ચટણી તો જરૂર ખાજો, પણ લસણની ચટણી ખાધી ને એટલે અત્યારમાં તીખ લાગી ગઈ, બહુ બહુ તીખી હતી ને એમાં આખું મીઠું નાખેલું હોય બહુ ટેસ્ટી, પણ થોડું તીખું વધારે લાગે આપણને. અને અત્યારમાં આવી ગયા છીએ આપણે તાઈક આવી ગયા છીએ વીસમાં રસ્તામાં ફોટા ફોટા ઊભા રહ્યા છીએ, પણ આવે છે મજા. લોકેશન તમને બતાવી દઉં બહારનું જો. અને આ ડુંગરાની અંદર કેળું તો એમનું મૂકે નથી હાથે, કેમ? જો આ ડુંગરાની કેળું તો નથી હાથે ઉગે. જો આ ખાણ કેટલી ઊંડી છે.
બકરા આમ ચાલ, પણ ગાઉ સરે ત્યાંથી.
ક્યાં શું છે?
આ બાજુ રો એમ કે.
શું છે?
કે એ ગાઉ.
તો સામે જે ડુંગરા છે ને આપણે નજીકથી જ તે એમાં તો વાદળ અડી ગયા છે. અને બધે હા એટલે હા વાદળ નજીક આવી ગયું.
ગોપાલ, તમને પકડું છે.
કેમ લાગે? હું કે હાલો ભાઈ આવો.
જરીક પકડવા જો ને.
વેઠી એવી જતી નગર પછી મારે શું કેવું તાર પપ્પાને. જો અહીં કવડી ઊંડી ખાણ છે, જો અહીંયા ખાણ બહુ ઊંડી છે. શું કે એની ઉપાધિ થાય તને?
ઉપાધિ ખાવા મળી. તમારે કોઈ પડાઈ ગયું તો.
તો હેઠી વહી જા.
ફોટો પાડવાનો છે.
ફોટા પાડવાના છે. હાલો, અહીંયા સ્પેશિયલ ફોટા પાડવા ઊભા રહ્યા, આમ બધા નોખા નોખા ફોટા પાડવા માંડ્યા છે. કેમ હું હલું તો હું પડી જાઉં, શું થાય? હું પડી જતો.
પડવા દેવાના.
તો અહીં બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છે અને જો આવી રીતના બધું છે. તો આપણે નાસ્તો પણ કરી લીધો છે અને ફોટા પાડી લીધા અને રીલે બનાવી નાખી છે. હવે જવાનું છે સીધું આપણે સાપુતારા. કેમ કે લગભગ હવે કઈ ઊભું રહેવાનું નહીં જ થાય આની કરતા.
હા, આની કરતા મસ્ત લોકેશન જોવા.
અને ત્યાં આપણે રાત રોકાવાની છે, અગાઉ તમને વિડીયોમાં કહી દીધું એમ. એટલે હવે આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને હવે આગળ મળીએ સાપુતારાના વિડીયોમાં. ત્યાં સુધી મળીએ આગળ, ત્યાં સુધી બધાને બાય બાય.